પાંત્રીસ રૂપિયા લાખ બોની માલ ભાઈ. ઓય ઓય જુવાન, પચીસ હાલશે, પચીસ ભાઈ.
ને એને પૈસા કમાવાના હોય. તમે મને આ જગ્યાએ તારા બોર્ડ નાખવાનો એટલે હું નાખી દઉં એવું હોય ને મારા ઘરનો ખર્ચો. બરાબર છે, મૂકવાની આ એની નિશાની રાખીને ભણાવે છે. એટલે મા બાપ છોકરા હોય કે નહીં, નાનપણથી મોટા કરે ભાઈ. આ બધા છોકરાને ઉપાડી નથી જતા, એ નાનપણથી મોટા કરે ને એને આવું શીખવાડે, આવું શીખડાવે.
હા જો એક હાથ છે, એક હાથ છે પેલો પેલો
પેલો હું એ બસ પૂરી એ કાના પાંચ દાગીના ચા.
પેલા તેર ચાલો
હલો સત્તરભાઈ, ચીકુ લખો.
તે રોકડા જ આપી દો.
મારું કઈ નક્કી નહીં, હું ગમે એવું ઉઠે મન પડ્યું કેળા નાખું પેટ લઈને, શીખું નાખું પેટ લઈને, કેરી હું ત્રીજી ફેરી લઈ જાઉં આખું કેળા ખાઈ પી લેવાનું. મેં કાલે ત્રણ કે ચાર મણનો ડબ્બો મેં નાખ્યો કેસરનો, મેં કાલે નાખ્યો છે એટલે અઠવાડિયે પાકે.
એમ પાલો તમને કેરીની બજાર ને બજાર દેખાય. એસી નેવું હો સારી એક નંબર.
આવી
આગળ અમારે એક ઘનિયાભાઈ આવશે, કેરી ખાવા લેવા આવે છે.
હા,
કઈ લે શું ખબર.
આ છે ને તમે લ્યો ને કાર્બેટ
બધી અત્યારે કાર્બેટની જ આવશે, બધી કાર્બેટની જ આવશે.
પીળું રે,
ગળી હતી કે નહીં
આને કલર ના આવ્યો કાર્બેટ નો.
અહીં આવે છે કે
આજે હું લાવ્યો ને એમાં કાર્બેટ નથી કહેવાય, પણ એ કલર નો આવે, દેખાવ એમાં દેખાવ નો આવે, લીલું બતાવે,
જોયું છે. ખાટું કેવું ભાવે?
ગળું ખાટું ને રૂસડું જરાય ને કેસર જેવી નીકળે.
આમાં
કયો બટલો?
દસ હતા, એક વેચ્યું, એક મેર લીધું ભાઈ ભાઈ.
તેર બાકી તો જો મામા, એટલે વખત નથી બાકી નહીં મામા.
એમ નાખી ગયું છે ને બે ત્રણ.
એ બધું હોય એવું તમે કેવું માં ભાઈ?
કેને ઓલાને નહીં આપતો.
કેરેટ આપે આપે હું કહી દઉં.
એ જીગા, આ ભાઈને એક રસનું કેરેટ આપજો.